હેલો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે વાત કરશું કે દશાંશ અપૂર્ણાંક અને સાદા અપૂર્ણાંકમાંથી કઈ રીતે ફેરવવા. તો છેલ્લા લેક્ચરમાં આપણે વાત કરી હતી અપૂર્ણાંકના પ્રકાર. તો અપૂર્ણાંકના ચાર પ્રકાર આપણે જોવા મળે: શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંક. શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? તો કે જે અપૂર્ણાંકનો અંશ નાનો હોય અને છેદ મોટો હોય એને શું કહેવામાં આવે? શુદ્ધ અપૂર્ણાંક. ઉદાહરણ તરીકે અંશ નાનો રાખીએ 5 અને છેદ મોટો કરી દઈએ તો આને કેવો અપૂર્ણાંક કહેવાય? શુદ્ધ અપૂર્ણાંક. અશુદ્ધ અપૂર્ણાંક અંશ મોટો અને છેદ નાનો, આને કેવો અપૂર્ણાંક કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. હવે આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું હોય તો બે શેષ વધે, એક વડે ભાગ આલે અને છેદમાં 5ના 5 એમનેમ, 2.1ના છેદમાં 5, આ મિશ્ર અપૂર્ણાંક થઈ ગયો. દશાંશવાળા કઈ રીતે? તો કે 5.2, આને પણ અપૂર્ણાંક કહેવાય. કેવી રીતે અપૂર્ણાંક કહેવાય આગળ આપણે શીખીએ. તો આ લેક્ચરમાં આપણે જોશું કે જે દશાંશ અપૂર્ણાંક એટલે કે પોઈન્ટવાળાને આપણે અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવી શકીએ, અપૂર્ણાંકને આપણે પોઈન્ટવાળામાં કેવી રીતે ફેરવી શકીએ, એના વિશેનો આપણે સંપૂર્ણ માહિતી આપણે તમને આ એક જ લેક્ચરમાં મળી જશે. આ એક લેક્ચર જો તમે ધ્યાનપૂર્વક ભણી લેશો તો તમારે ક્યાંય બીજે ક્યાંય યુટ્યુબમાં ગોતવું નહીં પડે અથવા તો બીજે કોઈ પણ પ્લેટફોર્મ ઉપર તમારે જોવું નહીં પડે કે જે તમને દશાંશમાંથી અપૂર્ણાંક અને અપૂર્ણાંકમાંથી દશાંશમાં ફેરવતા તમને શીખવાડી શકે. તો સાદા અપૂર્ણાંકને દશાંશ અપૂર્ણાંકમાં કેવી રીતે ફેરવી શકાય? તો કે સાદો અપૂર્ણાંક છે 52ના છેદમાં 10, 52 અને છેદમાં 10. તો ઉપર જો તમને સંખ્યા દેખાય એ 52 અને છેદમાં શું દેખાય એ 10. તો આને આપણે દશાંશમાં એટલે કે પોઈન્ટવાળી સંખ્યામાં ફેરવવા છે. તો પહેલાં તો તમારે સૌથી પહેલાં જોવાનું શૂન્ય કેટલા છે. શૂન્ય કેટલા છે? 1. તો પહેલાં તમારે 52ના 52 એમનેમ લખી નાખવાના. હવે છેદમાં શૂન્ય હોય, પોઈન્ટ પછી એટલા આંકડા હોવા જોઈએ. તો છેલ્લે અત્યારે પોઈન્ટ અહીંયા હોય, ત્યાંથી તમારે જેટલા શૂન્ય હોય એટલા આંકડા તમારે અહીંયા ખસેડી દેવાના. તો હવે ક્યાં આવી જશે? તો કે એક આંકડા એટલે કે 5.2. હવે એના પછીની આપણે વાત કરીએ તો એના પછી તમે જુઓ અત્યારે 5.2. હવે 1432, આ દાખલાની આપણે વાત કરીએ. 1432માં છેલ્લે શૂન્ય કેટલા છેદમાં બે શૂન્ય છે. તો પહેલાં પોઈન્ટ ક્યાં હોય વિદ્યાર્થી મિત્રો? પહેલાં પોઈન્ટ હોય છેલ્લે. જેટલા શૂન્ય હોય એટલા તમારે ડાબી બાજુ ખસેડવાના. એક અંક ખસેડો, બે અંક ખસેડો, જવાબ શું આવશે? 14.32. તો 14.32 શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો.
એના પછી 7 છેદમાં 1000. હવે જો ત્રણ શૂન્ય હોય છેદમાં, પણ અત્યારે પોઈન્ટ ક્યાં હોય? છેલ્લે હોય, તો એક આંકડો ખસેડો. હવે તો પૂરા થઈ ગયા, કંઈ વાંધો નહીં, શૂન્ય મૂકતા જાઓ. બે આંકડા ખસેડ્યા, ત્રણ આંકડા ખસેડ્યા, તો બે શૂન્ય મૂકવા જોશે. પછી પોઈન્ટ મૂકી દો અને શૂન્ય મૂકી દો, તો શું બનશે? 0.007. આવું બનશે. આ પણ આપણો શું થઈ ગયો? જવાબ થઈ ગયો 0.007. હવે 127ના છેદમાં 1000, તો 127 એમના એમ, પોઈન્ટ ક્યાં હોય? છેલ્લે. પોઈન્ટ કેટલા આંકડા ખસેડવાનો હોય? ત્રણ આંકડા, એક, બે અને ત્રણ. અહીંયા પોઈન્ટ મૂકી દો અને જીરો મૂકી દો. શું જવાબ બને? 0.127. પછી 53ના છેદમાં 10, તો 53 એમના એમ, પોઈન્ટ ક્યાં હોય? છેલ્લે હોય. એક આંકડો ખસેડીએ તો શું બને? 5.3 બને. પછી અહીંયા 99ના છેદમાં 100, તો 99ના 99 એમના, છેદમાં 100 એટલે બે આંકડા ખસેડીએ, બે આંકડા ખસેડીને પોઈન્ટ મૂકી દઈએ, શું બની જાય? 0.99. આ શું થઈ ગયો? આપણો જવાબ થઈ ગયો. તો સાદા અપૂર્ણાંકમાંથી દશાંશમાં ફેરવતા આવડી જાય વિદ્યાર્થી મિત્રો. એવી રીતના સિમ્પલ છે, દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવવાના. તો 1.2 આપેલા છે, 1.2ના પોઈન્ટ કાઢીને પહેલાં લખી નાખો 12, પછી પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક, એટલા શૂન્ય મૂકી દો અને બાજુમાં મૂકી દો એકડો. 5.37, એના પહેલાં તો દશાંશ કાઢીને લખો 537. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા, બે શૂન્ય મૂકો છેદમાં અને બાજુમાં શું લખવાનો? એક. 0.008, ખાલી 8 લખો, પોઈન્ટ પછી કેટલા આંકડા? ત્રણ, એટલા મૂકી દો શૂન્ય અને બાજુમાં શું લખી નાખવાનું? એક. 5.7238 એટલે કે 5 લાખ, સોરી, 57,238. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? ચાર, એક, બે, ત્રણ, ચાર, શૂન્ય મૂકી દો છેદમાં અને બાજુમાં શું મૂકી દેવાનો? એકડો. 91ના છેદમાં, સોરી, 0.91 એટલે 91 છેદમાં બે શૂન્ય, શું થઈ જશે? 91ના છેદમાં 100. 2.14 એટલે 214, પોઈન્ટ પછી બે આંકડા, બે શૂન્ય અને બાજુમાં એકડો મૂકી દેવાનો. 3.99, 399, પોઈન્ટ પછી બે આંકડા, બે શૂન્ય અને બાજુમાં શું મૂકી દેવાનું? એકડો મૂકી દેવાનો. 0.001, પોઈન્ટ પછી ત્રણ આંકડા, એક, બે, ત્રણ અને બાજુમાં શું મૂકી દેવાનું? એકડો મૂકી દેવાનો. તો આ વાત કરી આપણે સાદા અપૂર્ણાંક અને દશાંશ અપૂર્ણાંકમાંથી ફેરવવાના. હવે એક વસ્તુ આવશે અનંત આવર્તક દશાંશ. અનંત આવર્તક દશાંશ એટલે અમુક પોઈન્ટવાળા એવા આંકડા જે આપણે મળી આવે કે જે અનંત સુધી ચાલ્યા રાખે, એને કેવી રીતના લખવાનું? તો કે 1ના છેદમાં 3, તો કે 0.3333 અનંત સુધી ચાલ્યા રાખે. તો એ અનંત સુધી જે અંક ચાલે એના ઉપર આપણે આ લીટો કરીએ, એને આપણે કહીએ બાર.
તો એવી જ રીતે આ 6 અહીંયા રિપીટ થાય છે, તો 6 ઉપર આપણે શું કરી દીધું? 12 કરી દીધો. એવી રીતે 4ના છેદમાં 11, અહીંયા શું રિપીટ થાય? 36. તો 36 ઉપર આખા ઉપર 12 કરી દઈશું, બંને ઉપર 12 થશે. તો આને કહેવાય શુદ્ધ આવર્તક. અને અનંત આવર્તકમાં બીજો એક આવર્તકનો પ્રકાર આવે અશુદ્ધ આવર્તક. એમાં શું થશે? તો કે 0.1999, અહીંયા રિપીટ શું થશે? 9, 9 એકલા રિપીટ થશે. તો 12 પણ કોના ઉપર આવશે? માત્ર 9 ઉપર. 0.142222 રિપીટ થશે, તો 0.14 ઉપર 12 નહીં આવે અને 12 કોના ઉપર આવશે? માત્ર 2 ઉપર. 0.178484, તો 84 ઉપર શું આવી જશે? 12. હવે આવા અંકોને આપણે કેવી રીતે પુનરાવર્તિત કરી શકીએ એના વિશે આપણે જોઈએ. શુદ્ધ આવર્તકમાં જેટલા પુનરાવર્તિત અંકો હોય એટલા છેદમાં શું મૂકી દેવાના? 9 મૂકી દેવાના. ઉદાહરણ તરીકે અહીંયા આપણે વાત કરીએ તો કે 0.3333 રિપીટ થાય, તો અહીંયા 12 કોના ઉપર આવશે? 0.3 ઉપર 12 આવશે. તો પોઈન્ટ પછીનો જે 12વાળો આંકડો હોય એને લખવાનો ઉપર, અને કેટલા 12વાળા અંકો હોય તો કે 1 છે, એટલા 9 મૂકી દેવાના છેદમાં. તો આ શું બની ગયો? 1ના છેદમાં 3. એવી જ રીતે હવે આપણે આગળ થોડાક પ્રેક્ટિસ માટેના દાખલા જોઈએ, પછી આપણે જોઈએ અશુદ્ધ માટેનો. અહીંયા શું આવશે? તો કે પોઈન્ટ પછીના 12વાળો અંક કયો છે? 8 છે. એના પછીના 12વાળા અંકો કેટલા છે? 1 છે, એટલા મૂકવાના 9 છેદમાં. પછી 91, તો કે પોઈન્ટ પછીના 12વાળા અંકોમાં 91 રિપીટ થાય, 91 મૂકી દેવાના. અને પોઈન્ટ પછીના કેટલા અંકો હોય? 2 અંકો, તો એટલા 9 મૂકવાના છેદમાં. 0.423, તો 423 મૂકવાના અંશમાં અને કેટલા અંકો રિપીટ થાય એ 3, એટલા મૂકવાના છેદમાં. 0.19, 19 ઉપર 12 છે, તો કે 19ના 19 એમનેમ અને 2 અંકો એટલે 99 છેદમાં. હવે અનંત અનાવૃત સોરી અશુદ્ધ આવર્તકમાં શું થશે? તો કે અંશમાં આપણે જે અંકો દ્વારા બનતી પોઈન્ટ પછીના અંકો દ્વારા બનતી સંખ્યાના પુનરાવર્તિત સંખ્યા એનો તફાવત આપણે લેવાનો, પુનરાવર્તિત ન થતી હોય એનો તફાવત. તો કે અંશમાં આપણે પુનરાવર્તિત ન થતી હોય એનો તફાવત લેશું અને છેદમાં પુનરાવર્તિત ન થતી હોય એટલે 0 અને પુનરાવર્તિત થતી હોય એટલે શું મૂકી દેવાના? 9 મૂકી દેવાના. ઉદાહરણથી આપણે સમજીએ તો 0.142, 0.142, તો જો પોઈન્ટ અહીંયા 12 આવશે, 2 ઉપર શું આવી જશે? 12 આવી જશે. તો આપણે સૌથી પહેલાં શું કીધું કે અંશમાં પોઈન્ટ પછીના દ્વારા બનતા અંકોની પોઈન્ટ પછીના કેટલા અંકો બને? 142. અને રિપીટ ન થતી હોય એવી સંખ્યાની બાદબાકી કરી દેવાની, તો 0.14 બાદ કરી દેવાના. હાલો, છેદમાં શું વધ્યું? તો કે છેદમાં આવશે જેટલા રિપીટ થતા પુનરાવર્તિત ન છેદમાં પુનરાવર્તિત ન થતા હોય તેટલા અંકોનું શૂન્ય મૂકી દેવાના. તો નથી થતા એટલા શું મૂકી દેવાના? શૂન્ય. અને થાય એટલા શું મૂકી દેવાના? 9. તો છેદમાં આવી જશે 900. હવે 142માંથી આપણે 14 બાદ કરીએ તો 142 ઓછા 14, તો બેમાંથી ચાર ના જાય તો આપણે દસકો લેવો પડે. 3, 10, 8, 2 અને 1. આ બાદ બાકી વિદ્યાર્થી મિત્રો આપણે મોઢે કઈ રીતના કરવી એ આપણે તમને શીખવાડી દઈશું. તો અત્યારે શું જવાબ આવશે? 128ના છેદમાં 900. આને તમે સાદું રૂપ પણ આપી શકો. તો નેક્સ્ટ આપણે વિદ્યાર્થી મિત્રો પ્રેક્ટિસ કરીએ. તો આ દાખલો આપણે કરી લીધો, 128ના છેદમાં 900 આવશે. નેક્સ્ટ આપણે જોઈએ તો 1784 એટલે કે 1784 સંખ્યા બને છે. એમાંથી રિપીટ ન થતા હોય એટલે આપણે બાદ કરી નાખીએ, 17 બાદ કરી નાખ્યા અને છેદમાં જેટલા રિપીટ થતા હોય એટલા શૂન્ય અને જેટલા રિપીટ ન થતા હોય એટલા 9 મૂકી દઈએ. તો 1784માંથી આપણે 7માંથી બાદ કરીએ તો દસકો લેવો પડે એટલે અહીંયા થઈ જશે 7 અને એમાંથી બાદ કરીએ 6 અને 7ના 14માંથી બાદ કરીએ તો 7, એટલે 1767 અને 9900. આટલો શું થઈ જશે? આપણો જવાબ થઈ જશે.